સુરત ક્રાઈમ બ્રાન્ચે ખૂંખાર આરોપીને ઝડપી પાડ્યો. ક્રાઈમ બ્રાન્ચ પીઆઈ લલિત વાગડિયાએ ઓપરેશન પાર પાડી આરોપીને ઝડપી પાડ્યો. ધાડ, લૂંટ, ઘરફોડ ચોરી, આર્મ્સ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુના આચરતો હતો આરોપી. કુખ્યાત આરોપી નટ્ટુ બુટાણીને અમદાવાદ ખાતેથી મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો. ક્રાઇમ બ્રાન્ચે 20થી વધુ ગુના આચરી ચૂકેલા આરોપીની ધરપકડ કરી. સરથાણા થયેલ ચોરીના ગુનાનો ભેદ પણ ઉકેલાયો. ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અમદાવાદ શહેર પાલડી વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. કુખ્યાત આરોપી નટુભાઈ ગાંડાભાઈ બુટાણીને રોકડા રૂપિયા 86,000 તેમજ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યો. આરોપી આશરે 2 મહિના પહેલા સરથાણા વિસ્તારમાં આવેલ યોગી ચોક ખાતે આવેલ સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં આવેલ સરદાર પટેલ ગ્રુપની સંસ્થાની ઓફિસમાં નોકરી કરતો હતો. દરમિયાન પોતાને રૂપિયાની જરૂર હતી તેથી ઓફિસમાં રહેતો હતો અને રાતના આશરે 2થી 3 વાગ્યાના અરસામાં ડ્રાઈવરનું ખાનું તોડી તેમાંથી રોકડા રૂપિયા 3 લાખની ચોરી કરી હતી. ત્યારબાદ ત્યાંથી ભાગીને મુંબઈ, રાજકોટ, અમદાવાદ, જૂનાગઢ, રાજસ્થાન જેવા અલગ અલગ શહેરોમાં રહેતો હતો. ચોરીમાં મળેલ રૂપિયા મોજ શોખમાં વાપરી નાખ્યા. ભૂતકાળમાં આરોપીએ પોતાની ગેંગ સાથે મળીને ધાડ, લૂંટફાટ, ઘરફોડ ચોરી, વાહન ચોરી, આર્મ એક્ટના ગંભીર ગુનાઓ આચરેલ છે. Bureau report, daily India TV, Surat.
આશરે 2 મહિના પહેલાં સુરત શહેરના યોગી ચોક વિસ્તારની અંદર સિટી સેન્ટર કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં એસપીજીની ઓફિસ છે. ત્યાં રાતના 2થી 3ના ગાળામાં એનું ડ્રોવર તોડી અને 3 લાખ રૂપિયાની ચોરીનો બનાવ બનેલ છે. બનાવ ગંભીર પ્રકારનો હોય મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે જે આ ગુનો બનેલો, ચોરી કરેલી, એની અંદર નટુ ગાંડા બુટાણી જે હિસ્ટ્રી શીટર છે, અગાઉ ધાડ, લૂંટ, આર્મ્સ એક્ટના ઉપયોગ કરીને ધાડની તૈયારી, આવા સંગીન ગુનાઓની અંદર એ પકડાઈ ચૂકેલ છે અને હાલમાં એ ફરાર છે. એને પકડવા માટે ટીમો કાર્યરત હતી અને ઉપરોક્ત આરોપી છે એના પોતાના અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો હતો. આ દરમિયાન સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે એ અમદાવાદની અંદર પાલડી વિસ્તારમાં આવેલો છે. તાત્કાલિક ટીમ મોકલવામાં આવે છે અને એમને અહીંયાથી પકડી પાડવામાં આવે છે. નટુગાંડા બુટાણી છે એ રાજકોટ, જુનાગઢ, અમદાવાદ, સુરત અલગ અલગ શહેરોની અંદર એને ગુનાઓ આચરી ચૂક્યો છે. 2013થી લઈને અત્યાર સુધીની અંદર 20થી ઉપર ગુનાઓની અંદર એ પકડાઈ ચૂક્યો છે. અમદાવાદ શહેરની અંદર એ ધાડ કરવાની તૈયારી સાથે એને એક ગેંગ બનાવેલી હતી અને એ ગેંગની અંદર પણ એ આખી ગેંગ પકડાઈ ચૂકેલી હતી. એવી જ રીતે જુનાગઢની અંદર એ પેટ્રોલ પંપ લૂંટની અંદર તથા આર્મ્સનો ઉપયોગ કરી અને આર્મ્સ સાથે પકડાઈ ચૂકેલો છે. સુરતમાં પણ એ ક્રાઇમ બ્રાન્ચે એને આર્મ્સ સાથે પકડી છે.
અસંખ્ય વાહન ચોરી, ઘરફોડ ચોરી તેમજ લૂંટ ધાડનો સંગીન આરોપી એને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવેલ છે. હાલમાં એને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં જ્યુડિશિયલમાં મોકલી અને રિમાન્ડની તજવીજ ચાલુ છે.
સર, કોઈ મુદ્દામાલ રિકવર થયો છે એની પાસે?
હા, એમની પાસેથી ટોટલ અત્યારે 83,000 રૂપિયા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને બાકીનો મુદ્દામાલ છે રિકવરની પ્રોસિજર એ એના રિમાન્ડ લઈ અને કરવામાં આવશે.
આવું કરવાનું કારણ શું છે?
આ પોતે મોજશોખ કરે છે. અલગ અલગ શહેરોમાં એકવાર કોઈ ગુનો કરી અને એની અંદરથી જે રૂપિયા મળે છે એ પોતાના મોજશોખ માટે વાપરી નાખે છે અને જ્યાં સુધી પકડાય નહીં ત્યાં સુધી અલગ અલગ શહેરોમાં પોતાની ઓળખ છુપાવી અને ફરતો રહે છે.